સફેદ રણમાં સ્થાનિક લોકો દ્વારા ખુલ્લેઆમ થતી લૂંટ તેમજ સલામતી જેવા પગલાં માટે માંગ કરવામાં આવી.
મારું નામ સત્તાર માંજોટી છે. કચ્છ જિલ્લા દલિત સેનાનો અધ્યક્ષ છું અને આજ રોજ કલેક્ટરશ્રીને એક લેટર આપ્યો છે, જેમાં આપણે બધા પ્રવાસીઓને કહીએ છીએ કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. આ બાના હેઠળ પ્રવાસન નિગમ દ્વારા જે જાહેરાત કરવામાં આવે છે, જેના લીધે હજારો પ્રવાસીઓ કચ્છના સફેદ રણ જોવા માટે આવે છે. કાલે 15-14 તારીખે ઉત્તરાયણ હતો ત્યારે અનેક લોકો આવ્યા હતા. એમાં હું પોતે પણ ત્યાં ગયેલો હતો. રણ મીઠામાં નીચે પાણી આવવાના લીધે ત્યાં અનેક વાહનો ફસાણા હતા અને આ વાહનોને કાઢવા માટે પ્રવાસન નિગમ દ્વારા કે ત્યાંના વહીવટીતંત્ર કે સ્થાનિક સરપંચ દ્વારા પણ કોઈ લોકોને મદદ કરવામાં આવી નથી. ત્યારે ના છૂટકે પ્રવાસીઓએ ત્યાંના ઊંટ સવાર, ટ્રેક્ટરવાળા અને જીસીબીની મદદ લીધી હતી, જેને એક ગાડીને કાઢવા માટેના ભાવો સમજી લો કે 2 મિનિટનો કામ હતો અને એક ગાડીનો કામ કાઢવા માટેના 8,000, 10,000, 15,000 અને છેલ્લે 25,000 ઉપર પહોંચ્યા હતા. જાણે કે અડધી અડધી કલાકે ભાવ વધતા હોય એવી રીતે આ લોકોએ ભાવ વધાવ્યો હતો અને મુસાફરો પાસેથી ખિસ્સા ખાલી કર્યા હતા. માનવતા મૂકીને એ લોકોએ જે રીતે પ્રવાસીઓને લૂંટ્યા છે એ એટલા માટે કહેવું પડે છે કે આ કચ્છ માટે બહુ શરમજનક ઘટના છે. જો આવા જ ઘટનાઓ બનશે તો પ્રવાસીઓ કોઈ આવશે નહીં. ખાસ કરીને ભુજના એક યુવા છોકરા જેનું નામ હનીફ સમા છે, એમની 5-7 જણાએ 5થી 7 વાહનોને ધક્કા દઈને પણ બહાર કાઢ્યો હતો અને નિસ્વાર્થ સેવા કરી રહ્યા હતા. ત્યારે ઉહાના સ્થાનિક ગ્રામના કોઈ આગેવાનો, સરપંચ કે કોઈ પણ ફોન ઉપર પણ હાજર નહોતા રહ્યા અને લોકોએ બોલાવ્યો હતો ત્યારે પણ આવ્યો નહોતો. પ્રવાસન નિગમના અધિકારીઓ પણ કોઈ નહોતા અને આવી ગંભીર બેદરકારી માટે હું એમ માનું છું કે કલેક્ટરશ્રી એમના ઉપર એક્શન લે અને જે લોકો અહીંયા ઊંટ સવાર અને ટ્રેક્ટર અને જીસીબીવાળા છે એમની કડક એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને હવે જો એમને કોઈ પણ કામ આપવું હોય તો એક કમિટી બનાવી અને જે રાહત ભાવ કે જ્યારે માણસ સમજી લો કે એક આફત હોય ત્યારે કચ્છીઓની તો ખુમારી છે કે એમાં અવસર સમજીને બહાર કાઢતા હોય છે, પણ આ કચ્છનું નામ ડૂબાડનાર ધોરડો ગામના આગેવાનો અને એમના જે કાર્યકરોએ જે લૂંટ ચલાવી છે એમના માટે મારે એમને કહેવા છે કે ધિક્કાર છે તમારા લોકોને કે જે માનવતા મૂકીને તમે નાના નાના બાળકાઓ જે બારે ઠંડીથી બેઠા હતા પણ એમની પણ વાહન એ લોકોએ રૂપિયા વગર કાઢ્યા નહોતા અને અમુક વાહનના જે કાઢ્યા હતા એમની પાસે રૂપિયા નહોતા એટલે એમની પાસેથી ગાડીઓની ચાવી પણ ઝૂંટવી લેવામાં આવી હતી, જે ખૂબ જ દુઃખદ અને કચ્છ માટે ખૂબ જ શરમજનક છે. સાથે સાથે એ લોકોએ જે ઊંઠો બાંધી અને લાકડીઓ ફટકારીને કાઢતા હતા એ જાનવરો પર એક જુલમ છે, તો એમના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે એવી કચ્છ જિલ્લા દલિત સેનાની માંગણી છે. મારે એ માટે ધારાસભ્યશ્રીને પણ કહેવો છે, અધિકારીઓશ્રીને કહેવો પડે છે અને ભાજપના જે પણ મોવડીઓ છે એમને કહેવો છે કે જો આની સાવચેતી ન રાખો અને આવા રીતે જો પ્રવાસીઓ ક્યાંક ફસાઈ જાય તો એની કોઈ પૂછા કરવાવાળો ન હોય અને આ રીતે સ્થાનિક લોકો જે છે અને એમના સરપંચ છે એમને કાંઈક બહુ મોટી રાજકીય ઓળખાણ હોય એટલે એ પણ ફોન બંધ કરીને બેઠા હોય, તો એવા સરપંચને હું કહેવા માગું છું કે તમારે પાણીમાં ડૂબી મરવો જોઈએ કે તમારા ગામમાં લોકો અહીંયાથી આવતા હોય અને સ્થાનિકો અપેક્ષા રાખતા હોય કે ક્યાંક એમને સહયોગ મળશે, તેની બદલી તેમના માણસો દ્વારા ખુલ્લેઆમ લૂંટ ચાલવામાં આવી છે, તે ખૂબ જ નિંદનીય છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.